મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ ઉપવાસ પર બેઠા છે. ગાંધીનગરમાં એક દિવસના પ્રતિક ઉપવાસ કર્યા. પડતર માંગણી મામલે સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ ચાલી રહ્યા છે. પીએમ પોષણ યોજનાનું એનજીઓ કરણ ન કરવાની માંગ કરવામાં આવી રહી છે. સંચાલક, રસોઈયા, મદદનીશને બાર માસનું વેતન આપવાની પણ માંગ કરવામાં આવી રહી છે. તો પાટનગર ગાંધીનગરમાં ધરણા અત્યારે યથાવત છે. એનજીઓને આખું આજે મધ્યાહન ભોજન છે એ આપવા માટેનો જે માંગ, જે નિર્ણય લેવાયો છે તેનો વિરોધ અત્યારે કરી રહ્યા છે.
કમિટીને અમારી એક વિનંતી છે કે અમારી જો માંગ પૂરી નહીં થાય તો અમે ગ્રામ્ય કક્ષાએ ઉગ્ર આંદોલન ન છૂટકે અમારા હક માટે ઓગણીસો ને બંધારણના નિયમ પ્રમાણે અઠ્યાવીસ હજાર કર્મચારીઓ છે સંચાલક અને અઠ્યાસી હજાર ટોટલ કર્મચારી છે અને સુડતાલીસ લાખ બાળકોના ભાવિ ખાતર એનજીઓકરણ ન થાય અને ભારતનું રાજપત્ર ગ્રામ્ય કક્ષાએ એનજીઓકરણ ન કરે એના માટે આ ભારતના રાજપત્રનું Gujarat સરકારના કમિશનર કચેરી અર્થઘટન ઓલું કરે છે અને એનો પરિપત્ર છે કે ગરમા ગરમ ખોરાક આપવો, સ્કૂલમાં જ આપવાનો, એ એનો પણ અર્થઘટન નથી થતું. એના હિસાબથી અમારી માંગ પૂરી થાય એના માટે આજે અમે પ્રતિક ઉપવાસ એક દિવસમાં બેઠા છીએ.